જય માં મેલડી, સર્વ કલ્યાણી. જે પણ ભક્ત આ વિડિયો જોઈ રહ્યા છે તેમનું કલ્યાણ થાય એવી શુભકામના. મિત્રો, એક નવા વિડીયોમાં હું વર્ણન કરતી રહીશ કે વિશ્વની અદ્ભુત ઉર્જામાં માં મેલડી સક્રિય થવાના પાંચ ચિહ્નો છે. તે ચિહ્નો માત્ર એ જ વ્યક્તિને દેખાશે જેમના નિવાસમાં માં મેલડી સક્રિય છે. જેમના નિવાસમાં માં મેલડી સક્રિય નહીં હોય તેમને આ ચિહ્નો દેખાયા નહીં. તેથી જો આ ચિહ્નો તમને દેખાઈ રહ્યા હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને જેમને હજી દેખાતા નથી, આવનારા સમયમાં તેમને ક્યારે દેખાશે તે આ વિડીયોથી સમજાશે. જ્યારે માની ઉર્જા આપણા નિવાસમાં સક્રિય થાય છે તો તે નિવાસ સાથે સાથે આપણા દેહમાં પણ પ્રવેશ કરે છે. જ્યારે દેહમાં પણ સક્રિય થાય છે તો માં આપણને ચિહ્નો દેખાડવા આરંભ કરે છે, જેથી આપણે સમજીએ. વિદ્વાન અને ધ્યાનમગ્ન જેવું માર્ગદર્શક ધરાવે છે તેઓ આ ચિહ્નોને સરળતાથી ઓળખી જાય છે. પણ જેમની પાસે માર્ગદર્શક નથી અથવા જે પાસેથી શિક્ષણ ઓછું છે તેઓ આ તફાવતને ન સમજી શકે. એ લોકો માટે આ વિડિયો મદદરૂપ થશે. જો તમે સંકેત સાંભળ્યા છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય માં મેલડી, જેથી બધા ભક્ત જાણે કે તમારા નિવાસમાં માં મેલડીમાં સક્રિય થઈ ગઈ છે. હવે પાંચ ચિહ્નો ધ્યાનપૂર્વક સાંભળો અને સમજીને માણો. એક, રાત્રિના સમયે આખી પીઠ અચાનક સખત થઈ જશે અથવા નિદ્રામાંથી જાગતા પીઠ સખત લાગી શકે છે, કદાચ પૂરી પીઠમાં દુઃખ આવશે. આ ચિહ્ન સમજાવે છે કે તમારા નિવાસમાં માં મેલડી સક્રિય થઈ ગઈ છે, તેથી તમે તમારા દેહમાં આવા ચિહ્નો અનુભવશો. તાજા દર્શકો વિચાર શકે છે કે આ કોઈ નકારાત્મક તત્વ છે, પરંતુ હકીકતમાં જ્યારે માં મેલડીની ઉર્જા સક્રિય થાય છે તે તમને એ ચિહ્નો દર્શાવે છે. બે, વહેલી સવારે આરાધના કે મંત્રોચ્ચાર કરતી વખતે અચાનક હાથમાં દુઃખ થવું, એવું લાગે કે હાથની નળીની અંદર કોઈ ખેંચી રહ્યો હોય, હાથ ઊંચો પણ ન ઉઠે. આ દુઃખ કશુંક સમય માટે રહે અને પછી આપમેળે ઠીક થઈ જાય. જ્યારે તમે આરાધના, જાપ કે ધ્યાન કરશો તો આ અનિવાર્ય રીતે ફરી અનુભવાઈ શકે છે. આ ચિહ્ન પણ જણાવે છે કે માં મેલડી તમારા નિવાસમાં સક્રિય છે. ત્રણ, રાત્રિના સમયે વારંવાર આંચકાનો અનુભવ. ક્યારેક સ્વપ્નમાં પણ એવું લાગે કે કોઈએ તમારો હાથ, પગ અથવા વાળ પકડીને તાણ્યા છે. તમને અચાનક ઝટકા અનુભવાશે. આ પણ માં મેલડી ની ઓળખ છે. ચાર, આંખોમાં પરિવર્તન. તમે અથવા સામે બેઠેલા કોઈને જોઈએ તો આંખો થોડી લાલ અથવા તેજવંત દેખાવા લાગે. લોકો કહી શકે છે, તારી આંખોમાં કંઈક વિશેષ તેજ વધી ગયું છે. નયનોમાં તેજ અને લાલપણનું વધવું એ પણ ચિહ્ન છે કે તમારા નિવાસમાં માં મેલડી સક્રિય છે. પાંચ, જીવનની પરિસ્થિતિમાં સકારાત્મક પરિવર્તન. જે લોકો તમને નાનું સમજતા હતા, તમે કોઈને અહેસાસ ન રાખતા, તેમને લાગ્યું કે હવે તમારું મૂલ્ય સમજવું જરૂરી છે.
જૂના સંબંધો સુધરવાના અને નવા મોકાઓ ઊભા થવાના સંકેતો દેખાશે. તે પરિવર્તન આપની તપસ્યા, પરિશ્રમ અને સમર્પણનું પરિણામ છે. મા મેલડીની કૃપા. મિત્રો, જો તમે આ ચિહ્નો અનુભવો છો તો જાણો કે તે દુર્ભાગ્ય નથી, તે આશીર્વાદ અને પરિવર્તનની શરૂઆત છે. આ ચિહ્નો આપને કહે છે કે હવે તમારું સમય બદલાઈ રહ્યું છે. ધીરજ રાખો, સ્મૃતિ રાખો અને પોતાના કર્મો પર ધ્યાન દો. જે કોઈએ તમારું અપમાન કર્યું, જેણે તને નાનો ગણ્યો, હવે તેઓ તને સમજીને નમ્રતા દાખવી શકે છે. તે પરિવર્તન કેવળ તમારું પ્રયત્ન અને આજ્ઞા છે, તેને ગુમરાહ ન થવા દેવું. ધન અને સન્માન મળવા પર મન ઊંચું ન થાય. મૂળભૂત મૂલ્યો, નમ્રતા અને પારદર્શિતા રાખવી. સાચા સંબંધો દર્શાવે છે કે મુશ્કેલીમાં કોણો તારો સાથ દે છે. તારા પર સ્વાર્થ કરવાવાળા લોકો સમય આવતા બહાર આવી જશે. નિર્ણય કરતી વખતે હંમેશા શાંત મન રાખો. ભયમાં લેવાયેલા નિર્ણયથી નુકસાન થાય છે. દયા અને દૂરતોની વચ્ચે સંતુલન જાળવો. દયા છે, પરંતુ પોતાની સીમાઓ અને સુરક્ષા પણ જરૂરી છે. દરેક મોટી તકની ગતિશીલતા પહેલા ચકાસણી કરો, લખિતમાં રાખો અને પહેલી નક્કી વિચારથી આગળ વધો. માટીને આરામ આપીને યોગ્ય તૈયારી પછી જ ખેતી કરવાથી સફળતા મળે છે. કાર્ય અને સફળતા માટે સમય જરૂરી છે. વિલક્ષણ તક તરત નહીં બરબાદ કરો. ધીરજ અને પરિશ્રમ શ્રેષ્ઠ સાથી છે. આવી રીતે મારા બાળકો, તો તમારે શું કરવું? નિષ્ઠા, ધીરજ અને આશા ન છોડવી. જ્યારે દુઃખ આવે ત્યારે પણ દીવો પ્રગટાવો. માં મેલડી તમને હંમેશા સહારો આપશે. જો તમે આ બધા વાંચીને માનતા હો તો કોમેન્ટમાં લખો, હા, માં મેલડી, હું તમારા પર વિશ્વાસ રાખું છું. અને તે સાથે અન્ય ભક્તો પણ અવલોકન કરી જાણે કે તેમના નિવાસમાં માં મેલડી સક્રિય છે. જો તમે બીજી વખત પ્રસન્નતા અનુભવશો તો યાદ રાખતે, સારું મન જ મહત્વનું છે, પરંતુ બુદ્ધિમત્તા તેને પ્રભાવશાળી બનાવે છે. પ્રેમ અને સેવા સાથે હંમેશા નમ્ર રહેશો. માં મેલડી તમારી રક્ષા કરે, તમારું માર્ગદર્શન કરે અને તમારું કલ્યાણ કરે. જય મા મેલડી.